તો ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું છે, ત્યારે સંદેશ ન્યૂઝ સાથે શિક્ષણ મંત્રીએ વાત કરી. શિક્ષણ મંત્રીએ પરિણામને ખૂબ સારું ગણાવ્યું. 15 લાખ વિદ્યાર્થીઓ પૈકી 10 લાખ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા. જે વિસ્તારમાં પરિણામ નબળું આવ્યું ત્યાં પણ સરકાર ફોકસ કરશે. ટ્રેકિંગ સિસ્ટમ આધારે આગળ કામ ચલાવવામાં આવશે. 12મા ધોરણ બાદ કેમ શિક્ષણ છોડ્યું એ પણ સર્વે થશે. તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને શુભેચ્છા મંત્રીએ પાઠવી. પ્રફુલ પાનસેરિયાએ સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
આજે રિઝલ્ટ આવ્યું છે અને આપણા સાથે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, તેમની જાણે શું કહેશો, આજનું રિઝલ્ટ તમે કયા એંગલથી જોઈ રહ્યા છો?
આમ તો ગુજરાતની અંદર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે 2020 નવી શિક્ષા પદ્ધતિ, જે બાળકોની અંદર સર્વાંગી વિકાસ થાય અને પહેલા ધોરણમાંથી કોલેજ સુધી કોઈ ડ્રોપ રેશિયો ના આવે અને કન્ટિન્યુ એનું સ્ટડી શરૂ રહે, એ હેતુસર નવા શિક્ષણ પદ્ધતિની અંદર આ વર્ષે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અને અમારી શિક્ષા વિભાગના સચિવશ્રીઓ દ્વારા ખૂબ સારી જહેમત ઉઠાવી એ શિક્ષણ પદ્ધતિમાં પરીક્ષા પદ્ધતિ એમાં થોડું વ્યવસ્થિત પરિવર્તન લાવીને વિદ્યાર્થીઓને ઓછામાં ઓછી તકલીફ પડે, પાઠ્યપુસ્તકમાંથી જ એમનું પેપર નીકળે, આ રીતની સાથે વિદ્યાર્થીઓ ટેલેન્ટ છે, એની ક્ષમતા પણ સારી છે. ત્યારે હું આજે કહી રહ્યો છું કે ગુજરાતની અંદર અન્ય રાજ્યોના બધા જ સ્ટડી કર્યા છે મારા અધિકારીશ્રીઓને, ઘણી કસરત કરીને આજે આ પરિણામ સુધી પહોંચ્યા છે, ત્યારે તમામ બાળકોને શુભેચ્છા પાઠવું છું. આના હિસાબે ડ્રોપ રેશિયો, કારણ કે 15 લાખ સ્ટુડન્ટો જ્યારે એક્ઝામ આપતા હોય ને એમાં 5 લાખ વિદ્યાર્થીઓ નાપાસ થતા, તો એ ઘણું એ કંઈ બધા જ વીક કે એવું ન હોય, પણ ક્યારેક એક પેપર હાર્ડ નીકળે એટલે આખું વિદ્યાર્થીનું કેરિયર ખલાસ થઈ જતું હોય છે. ત્યારે એકદમ સિસ્ટમ, વિદ્યાર્થીની ક્ષમતા પ્રમાણેની પરીક્ષા પદ્ધતિ, આ બધું જ જવાબદાર છે. અને આ બધી જ બાબતોમાં વાલીઓ પણ જાગૃત થયા છે. શિક્ષણ વિભાગની અંદર શિક્ષકો, શાળાઓ પોતાના વિદ્યાર્થીઓ માટે ગર્વ લઈ અને અનેક સ્કીમો રાખી છે. હોશિયાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાનો પ્રયાસ થયો છે. જે તે શાળાઓ બહુ જ આ બાબતમાં જાગૃતિ સેમિનાર છે કર્યા છે. એમને મોટિવેશન સ્પીકરો દ્વારા પદ્ધતિ જલ્દી સારી પરિણામ પ્રાપ્ત કરી શકે.
તો શિક્ષણ મંત્રીએ તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવ્યા છે અને હવે જ્યાં કચાશ રહી ગઈ છે ત્યાં વધુ ફોકસ કરવામાં આવશે સરકાર દ્વારા, તે ઉપર તેમણે કહ્યું છે. વિદ્યાર્થીઓએ કેટલી ખુશી વ્યક્ત કરી, ક્યાંક હર્ષના આંસુ પણ જોવા મળ્યા, તો ક્યાંક કેટલાક જે લોકો છે તે ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. અમારા સંવાદદાતા જયંતિ ચૌધરીએ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સાથે વાતચીત કરી.
12 પરિણામ આવ્યું છે. કોમર્સની અંદર એક વિદ્યાર્થીની છે જેના માતા પિતા મધ્યમ વર્ગમાંથી આવે છે, 93% એ લાવ્યા છે. મહત્વનું છે કે પિતા સાડીની દુકાનમાં નોકરી કરે છે, માતા છે તે પણ ઘરકામ કરી રહ્યા છે, ત્યારે દીકરીએ ખરેખર સપના હાંસલ કર્યા છે. બેટા, શું પરિણામ આવ્યું છે, કેટલી મહેનત હતી?
મારું 657 ટોટલ આવ્યું છે, 93.85% આવ્યા છે અને બધા જ મારા સર ટીચરની મહેનત છે મારી પાછળ. મારા બધા સર ટીચર જ A1 grade છે, એટલે A1 grade તો આવવાનો જ હતો અને મારા પેરેન્ટ્સ પણ બહુ જ સપોર્ટિવ છે, એટલે A1 grade તો મને હતું જ કે આવશે જ અને સર ટીચરની એટલી મહેનતના લીધે જ આવ્યો છે A1 grade.
શું કહેશો, તમે જોબ કરો છો, ખરાબ મતલબ ઘરની મધ્યમ હાલત હશે છતાં દીકરી માટે કેટલો એફોર્ટ લગાવ્યો?
દીકરી માટે પૂરેપૂરી મહેનત કરી છે, રાત દિવસ એક કર્યા છે, તારા પરિણામ આવ્યું છે એનું અને બહુ સારું પરિણામ આવ્યું છે અને સ્કૂલના સાહેબોને બધા સારી મહેનત કરાવી છે એની પાછળ.
બેટા, શું કહેશો, ખુશીના આંસુ છે આંખમાં, મમ્મી પપ્પાએ કેટલી મહેનત કરી?
મમ્મી પપ્પાએ બહુ જ મહેનત કરી છે મારી પાછળ, એ ના હોત તો મારે A1.
શું કહેશો, ખૂબ ખુશી છે તમારા આજે દિલમાં, શું બનવું છે આગળ હવે?
મેં ACCA start કર્યું છે, હવે આગળ એના પર કન્ટિન્યુ કરવાની છું.
બેટા, રાત દિવસ પપ્પા દુકાનમાં જતા હશે, મહેનત કરતા હશે, હવે પપ્પાને સુખના સમાચાર મળ્યા છે, કેટલો આનંદ છે?
બહુ જ આનંદ છે અને હું જે બી ટોપ લેવલે પહોંચીશ પછી મારા પપ્પા મમ્મી પપ્પાને પ્રાઉડ ફીલ કરાવું, બસ એ જ મારું સપનું હતું કે મારું A1 આવે ને બસ મમ્મી પપ્પાને પ્રાઉડ ફીલ કરાવું, બસ એ જ સપનું હતું મારું.
તે દીકરીની આંખમાં કહી શકાય કે ખુશીના આંસુ અત્યારે જોવા મળી રહ્યા છે. મમ્મી પણ અહીંયા છે, દીકરીને એટલા સુંદર ટકા આવ્યા છે, તમારી આંખમાં આંસુ છે, કેટલી ખુશી થાય છે?
બહુ જ ખુશી થાય છે. એની મહેનત પ્રમાણે મને ખબર જ હતી કે આવવાના જ છે, એને A1 grade આવવાનો, એને A1 grade આવવાનો જ હતો, મને ખ્યાલ જ હતો. એણે બહુ જ મહેનત કરી છે.
આજકાલ લોકો દીકરીઓને ભણાવતા નથી, તેની વચ્ચે તમે મધ્યમ વર્ગમાં છો છતાં દીકરી માટે એટલી મહેનત કરી છે, તમારા આંખમાં પણ આંસુ આવી રહ્યા છે, દીકરી માટે કેટલું તમને ગર્વ છે?
બહુ જ એના માટે કર્યું એટલું ઓછું છે. બહુ સરસ એણે જે મહેનત.
ચોક્કસથી માતા છે, આંખમાં આંસુ જોવા મળી રહ્યા છે. 93 જેટલા ટકા આવ્યા છે, એટલે કહી શકાય કે આ વખતે મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓએ પણ ખૂબ જ સારી એવી બાજી મારી છે.
તો આ તરફ વડોદરાની સ્થિતિ પણ જાણી લઈએ. વડોદરામાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓમાં કેટલી ખુશી છે. વડોદરાથી અમારા સંવાદદાતા કૃણાલ શર્માએ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને જાણવાનો પ્રયત્ન કર્યો કેટલી મહેનત તેમણે કરી હતી.
વિદ્યાર્થીઓનું 82.53% પરિણામ આવ્યું છે અને ઓવરઓલ જો પરિણામ જોઈએ તો ખૂબ સારું છે. ગત વર્ષ કરતાં ઘણું સારું પરિણામ આવ્યું છે અને વિદ્યાર્થી વિદ્યાર્થીઓની મહેનત જે છે તે ક્યાંક ગરબા ગાઈને લોકો આ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ વ્યક્ત કરી રહ્યા છે, ક્યાંક હર્ષના આંસુ જે છે તે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓની આંખમાંથી નીકળી રહ્યા છે.
ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું આજે પરિણામ આવ્યું છે અને ખુશીની વાત એ છે કે ગત વર્ષ કરતાં 20% વધુ પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહનું 85% પરિણામ આવ્યું છે અને વિજ્ઞાન પ્રવાહનું 82% પરિણામ આવ્યું છે. જે વિદ્યાર્થીઓ છે અને પેરેન્ટ્સ છે, સાથે શિક્ષકો, આચાર્યો પણ અહીંયા છે. આપ સાયન્સમાં, ધોરણ 12 સાયન્સમાં હતા, શું રિઝલ્ટ આવ્યું તમારું?
હા. 98 પર્સન્ટાઇલ આવ્યા છે.
98% આવ્યું. ખૂબ મહેનત કરી હતી?
હા હા, મતલબ <laughs> સારું રિઝલ્ટ આવ્યું છે.
ખાસ કોઈ મહેનત કરી કે બધા કરી એવી?
ના ના, બધા જેવી જ, મતલબ આખું વરસ થોડું થોડું વાંચ્યું તો સાથે એક.
શું બનવું છે હવે?
હવે મેડિકલ કરવાનો વિચાર છે, મતલબ હા, હવે એક્ઝામ આપી છે, એનું જે રિઝલ્ટ આવશે એના પ્રમાણે.
તમારું કેટલું આવ્યું?
મારું 96.51 પર્સન્ટાઇલ આવ્યા. હવે આગળ એમબીબીએસ કરવાનો વિચાર છે.
એમબીબીએસ. તમારું?
હમ.
મારા 88 પર્સન્ટાઇલ આવ્યા છે અને આગળ એન્જિનિયરિંગમાં છે.
હા, ગત વર્ષ કરતાં 20% વધુ પરિણામ આવવું, પરેશભાઈ, આનંદની તો વાત છે, પરંતુ મોટાભાગના લોકો મેડિકલમાં જ જવાની વાત કરે છે, જો કે સાયન્સ એના માટે જ હોય
આમ તો રેકોર્ડ બ્રેક પરિણામ કહી શકાય અને બોર્ડના ઇતિહાસમાં પહેલી વખત એવું છે કે સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું બંને સાથે પરિણામ આવ્યું હોય. બાકી બંને પરિણામની વચ્ચે 8થી 10 દિવસનો સમયગાળો રહેતો હોય છે. આ વર્ષે પેપર તપાસવાની કામગીરી પણ બહુ સારી રહી, શિક્ષકોનો પણ ખરેખર અભૂતપૂર્વ સહકાર મળ્યો. રેકોર્ડ બ્રેક પરિણામ છે. આ પરિણામ ખરેખર આવકારદાયક હું ગણી શકું અને ઘણા બધા કારણો હોઈ શકે સારા પરિણામ માટે કે છેલ્લા 3 વર્ષથી જે પરિણામ થોડું નીચું આવ્યું એમાં શિક્ષણ જગત સાથે જે સંકળાયેલા છે એમની સાથે વાતચીત કરતાં ધ્યાનમાં આવ્યું કે કોરોના કાળની અંદરથી જે ત્રણ ચાર બેચો પસાર થઈ એને કારણે વિદ્યાર્થીઓની તૈયારીમાં ક્યાંક ને ક્યાંક થોડો અભાવ જોવા મળતો હતો. પણ હવે આજે બે બેચ છે એ લોકો રેગ્યુલર સ્કૂલની અંદર આવતા થયા, ઓફલાઈન એજ્યુકેશન, ગાડી પાટા પર ચડી ગઈ.
એટલે ગાડી પાટા પર ચડી કહેવાય. શું કહેશો madam?
Actually, sincerity, hard work and dedication pays off. Students તરફથી બી હતું આ ત્રણેય વસ્તુઓ, પેરેન્ટ્સ તરફથી અને ટીચર્સ તરફથી અને.